ભગવાન શ્રી રંગ અવધૂત ગુરુ મહારાજના ચરણ કમળોમાં મારા કોટી કોટી વંદન. ભગવતી મા રૂકમાંબા અને શ્રી વિઠ્ઠલપંતજીના ચરણ કમળોમાં મારા કોટી કોટી વંદન. આપ સૌને મારા ગુરુદેવ દત્ત. અંદર ગોતા લગાવ પ્યારે એ ભજનમાં આગળ વધીએ. ગઈ વખતે હો પવન પર સ્વાર, ઉડે અધર આકાશા, પામે જટ ગુરુદ્વાર, એની વાતને આગળ વધારતા જીવ જ્યારે સૂક્ષ્મ અને લિંગ દેહ સહિત હૃદયાકાશમાં પહોંચે છે, આજ્ઞાચક્ર ભેદીને અહીં પહોંચવાનું હોય છે, ત્યારે જળાહળા પ્રકાશમાં એ પોતે લીન થઈ જાય છે. જીવ અને શિવનું આ મિલન સ્થાન છે અને એને બાપજી ગુરુદ્વાર કહે છે. ઉડે અધર આકાશા, હો પવન પર સ્વાર, પામે જટ ગુરુદ્વાર. અજ્ઞાનનો પડદો, અજ્ઞાનરૂપી અંધકારનો પડદો હટી જાય છે, જીવ અને શિવનું મિલન થાય છે અને એને બાપજીએ ગુરુદ્વાર કહ્યું છે. એટલે પવન પર સ્વાર થઈને જીવાત્મા જ્યારે બ્રહ્મરંધ્રમાં પ્રવેશ કરે છે તેને બાપજીએ ગુરુદ્વાર કહ્યું છે. અહીં આગળ જણાવ્યું તેમ સિદ્ધિઓ પ્રલોભન આપે છે સાધકને, અને જો સાધક એમાં અટવાઈ ગયો તો અગાઉ જણાવ્યું તેમ અધવચ તૂટી તંગડીના જેવો ઘાટ થાય છે. એટલે સાધકે અહીં અટકવાનું નથી અને આગળ પોતાનો જે પ્રવાસ છે તે ચાલુ રાખવાનો છે.
આગળ ચાલતા શ્રી પૂજ્યશ્રી કહે છે, પહોંચત હી મેં હુવા નિરાલા, જન્મ મરણ નિવાર, રંગ ન દેખે બિન પહેચાને, બાતન મેં ક્યા સાર. હવે પહોંચવાની વાત તો થઈ ગઈ કે જ્યારે જીવાત્મા બ્રહ્મરંધ્રમાં પ્રવેશ કરી ચૂક્યો, હૃદયાકાશમાં કે જ્યાં આત્મા બિરાજમાન છે ત્યાં જીવ શિવનું મિલન શક્ય બન્યું. એટલે કે જીવ સૂક્ષ્મ અને લિંગ દેહ સહિત હૃદયાકાશની ગુફામાં, ગૂઢ ગુફામાં પ્રવેશ કરે છે, ત્યારે જીવ જીવ રહેતો નથી, એ શિવમાં ભળી જાય છે. ગરમ પથ્થર ઉપર પડેલું પાણીનું બૂંદ, પાણીનું ટીપું સમાઈ જાય છે, તેવી પરિસ્થિતિ અહીં ઉપસ્થિત થાય છે. જેમ લગ્ન વખતે પતિ પત્ની જે બનવાના હોય, વર અને કન્યા, એની વચ્ચે અંતરપટ રાખવામાં આવે અને જેવો અંતરપટ હટે તે પતિ પત્ની એકબીજાને જુએ છે, તેમ જીવ અને શિવ વચ્ચેનો અજ્ઞાનરૂપી અંધકારનો અંતરપટ જ્યારે હટી જાય તે વખતે આત્મદર્શનની પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે. જીવ અને શિવનું મિલન થાય છે. આત્મા અને પરમાત્મા વચ્ચેનો જે પડદો છે તે હટી જાય છે. પહોંચત હી મેં હુવા નિરાલા. આત્માને જોતાં જ જીવ જુદો બની જાય છે. જેમ દત્તપ્રભુના 24 ગુરુઓમાંના એકનું વર્ણન કર્યું છે પતંગ અને ભ્રમરનું. જેમ ભ્રમરનું ધ્યાન ધરતા ધરતા કીટ ખુદ ભ્રમર બની જાય છે, તેમ જીવ આ રીતે સાધનામાં આગળ વધતા વધતા નામ સ્મરણ કરતાં કરતાં પોતે જ બ્રહ્મ સ્વરૂપ, બ્રહ્મમય બની જાય છે. પંચપ્રાણનું અસ્તિત્વ ત્યાં રહેતું નથી અને માત્ર આત્મા અને પરમાત્માનું મિલન થતું અનુભવાય છે.
આત્મા અને પરમાત્મા જુદા નથી રહેતા, અભિન્ન બની જાય છે. અને જીવને કોઈ પણ જાતની કામના રહેતી નથી, જન્મ મરણના ફેરા ટળી જાય છે. એનો મર્મ કોઈક વિરલો જ જાણી શકે. આ સ્વાનુભવની વાત પૂજ્ય બાપજીએ આ ભજનમાં કરી છે. અને બાપજી કહે છે કે અનુભવ વિનાનું જે જ્ઞાન છે એ જ્ઞાન નથી, એ માત્ર માહિતી છે. અને એને માટે બાપજીએ લખ્યું છે કે બાતન મેં ક્યાં સાર, એ વાત કરવામાં કોઈ સાર નથી. અનુભવ વગરનો વાણી વિલાસ કયો છે પૂજ્ય બાપજીએ. અગાઉ મેં વાત કરી તેમ ગૂંગાને ગોળ ખવડાવીએ અને એ એનું વર્ણન નથી કરી શકતો, એને જે સ્વાદ મળ્યો એનું વર્ણન નથી કરી શકતો, માત્ર ઈશારાથી કહી શકે છે. એની વાણી ત્યાં વિરામ પામી જાય છે અને પોતેનું વર્ણન કરી શકતો નથી. બીજાઓ આનો મર્મ કરી શકતા નથી. જેમ પર્વત પર ચડીએ, આગળ પગથિયાં હોય અને ચડતા જ જઈએ, ચડતા જ જઈએ, અને છેવટે જ્યારે છેવટની ટેકરી આવે ત્યારે ત્યાં પગથી પણ નથી હોતી અને સીધું ચઢાણ હોય છે. આ કપરું ચઢાણ છે. અહીં યોગ માર્ગમાં બે ભ્રમરની વચ્ચે ત્રિકુટી અને એ ત્રિકુટી પછીનું જે ચઢાણ છે એ અત્યંત કપરું ચઢાણ છે, એમ પૂજ્ય બાપજીએ કહ્યું છે. હવે એ ત્રિકુટ ઉપર ચડવું અને ત્યાર પછી વિજયની ધજા ફરકાવવી એ ખાવાના ખેલ નથી, ખાંડાના ખેલ છે. ખાંડું એટલે તલવાર, તલવારની ધાર પર ચાલવાની વાત છે. એક ભજનમાં બાપજીએ લખ્યું છે કે સજાયાની ધારે ચડવું, વસમી છે વાટ, એ તો વસમી છે વાટ. એમાં પણ બાપજીએ સુપેરે આ વાત સમજાવી છે કે આ માર્ગ ખૂબ કઠણ છે, કપરો છે.
અને છેલ્લે પૂજ્ય બાપજીએ લખ્યું છે કે ફિરતો છૂટા ભટક ભટકના, મિલા ઉસી મેં ધાર, બિંદુ સિંધુ મેં જ્યોત જ્યોત મેં રંગ એક દર્શાય. પછી આમ તેમ ભટકવાનું, ફાંફા મારવાનું મટી જાય છે. આત્મતત્વને શોધવા માટે ફાંફા મારવાના રહેતા નથી. આપણી અંદર જ રહેલો જે આત્મા છે એની પીછાણ આપણને મળી જાય છે. સાગરને તળિયે પહોંચનાર મરજીવાને મોતી શોધવા સુગમ બની જાય છે, પણ જે સપાટી પર છબછબિયા કરે છે એને કદાપી એ મળવાની સંભાવના નથી. પછી એ જીવાત્મા આત્મતૃપ્ત બની જાય છે. એને માટે બીજો એક શબ્દ છે આપ્તકામ, જેની કામનાઓ વિરામ પામી ગઈ છે એવો. બધા ભોગ ક્ષીણ થઈ જાય છે. પરમાત્માના અને આત્માના ઐક્યનું આ એક સ્થળ અથવા તો પરિસ્થિતિ છે. બિંદુ સિંધુમાં સમાઈ જાય. પાણીનું ટીપું જ્યારે સાગરમાં સમાઈ જાય ત્યારે સાગરરૂપ બની જાય છે, વિરાટ સ્વરૂપ ધારણ કરે છે. પહેલાં પાણીનું ટીપું હતું, હવે એ વિશાળ સાગર સ્વરૂપ બની જાય છે. તેવી જ પરિસ્થિતિ અહીં સર્જાય છે. ચિનગારી જ્યારે મહા અગ્નિમાં ભળી જાય ત્યારે ચિનગારીનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. એ મહા અનલમાં ભળી જાય છે અને પોતે મહા અનલ બની જાય છે. જ્યોત મહાજ્યોતમાં ભળે છે. એકવાર એક ભક્તજને પૂજ્ય બાપજીને પૂછ્યું કે ઘાસતેલના ડબ્બા તો ઘણા છે, પણ દિવાસળી ક્યાં? દિવાસળી જોઈએ. ત્યારે બાપજીએ હસતા હસતા સરસ ઉત્તર આપ્યો કે દિવાસળી તો હવાઈ પણ જાય, હવા લાગી જાય, દીવાથી દીવો પ્રગટાવો.
તો પણ એ દીવો પ્રગટી જાય. કહેવાનો મતલબ એ છે કે કોઈ બ્રહ્મવિદ જ્ઞાની પાસેથી તમે ગુરુ ચાવી લો, એના દીવામાંથી તમે દીવો સળગાવી શકો, દીવો પ્રગટાવી શકો. તો આ પણ એક રસ્તો છે. શાસ્ત્રોમાં જ્ઞાન મેળવવાના ઘણા બધા રસ્તાઓ બતાવ્યા છે, પણ એમાંના બે રસ્તાઓ મુખ્ય છે. પહેલો, પ્રશ્નો પૂછતા જ જાઓ, પૂછતા જ જાઓ અને જવાબ મેળવતા જાઓ. અને બીજો રસ્તો સંપૂર્ણ શરણાગતિ, નિરપેક્ષ શરણાગતિમાં તમે જ્યારે જાઓ સદગુરુની શરણાગતિમાં, ત્યારે તમામ પ્રશ્નોના જવાબો મળી જાય છે. તમારે કશું પૂછવાનું જ નથી રહેતું. જીવાત્મા બ્રહ્મમય બને એને માટેનો આ પણ એક રસ્તો છે કે સદગુરુની શરણાગતિમાં જતા રહો અને તમે ઘણું બધું પામી શકશો. એટલે માત્ર દીવાસળીથી જ દીવો પ્રગટે એવું નથી, દીવાથી દીવો પણ પ્રગટે, અને એ વધારે ઉત્તમ, એ અત્યંત ઉત્તમ બાબત છે એવું બાપજીએ અહીં કહ્યું છે. અહીં જીવ મુક્ત બની જાય છે, જન્મ મરણના ફેરા ટળી જાય છે. ઉઠ અઘભંજના, આ પ્રભાતિયામાં લખ્યું છે બાપજીએ કે સંસ્કૃતિ ગંજના, સંસ્કૃતિ જન્મ મરણના ફેરાનો જે છેદ ઉડાડે એ સદગુરુ કહો કે પ્રભુ કહો, એ પરમ તત્વ પરબ્રહ્મ એ જ છે. આ સમગ્ર મહેનત જે છે સાધકની, એનો હેતુ એ જ છે કે જીવની મુક્તિ થાય અને જીવ આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય. અંદર ડૂબકી લગાવીને જ્યારે મોતી પ્રાપ્ત થાય એ જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. અને ત્યારે જ કોહમથી શરૂ થયેલી યાત્રા સોહમના ડેસ્ટિનેશન પર, ગંતવ્ય સ્થાન પર પૂરી થાય છે. સમગ્ર ભજનનો સાર એટલો જ છે કે પરમાત્માને શોધવા માટે બહાર ફાંફા મારવાની જરૂર નથી. પરમાત્માનું સ્થાન આપણા સૌના હૃદયમાં જ છે અને એને શોધવા માટે યોગ, જ્ઞાન, કર્મ, ભક્તિના માર્ગે આગળ ને આગળ વધતા જઈએ, પ્રવાસ કરતા જઈએ. આ જન્મે નહીં તો બીજા જન્મે, બીજા જન્મે નહીં તો ત્યાર પછીના અનેક જન્મો પછી પણ આપણે એમાં આગળ સાધના માર્ગમાં આગળ વધી શકીએ અને પરબ્રહ્મ પરમાત્માને પામી શકીએ. અને આવી રીતે પરબ્રહ્મની પ્રાપ્તિ પછી જન્મ મરણના ફેરા ટળી જાય છે. આગળ મેં જણાવ્યું તેમ શંકરાચાર્યનું કથન છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, આ બધું ટળી જાય. તે બાપજીએ યોગ માર્ગની, સાધનાના માર્ગની જે એકદમ દુર્ગમ વાતો છે, દુર્બોધ વાતો છે, તે આ ભજનમાં સુપેરે વર્ણવી છે. આમ પણ બાપજીના સાહિત્ય એટલે ગાગરમાં સાગર એવું કહી શકાય. તો અહીં આ ભજનની સમજૂતી પૂર્ણ કરું છું. મને જે કંઈક આવડ્યું, જે કંઈક સૂઝ્યું એ આપની સમક્ષ રજૂ કર્યું છે. ઘણા બધા પુસ્તકોનો આધાર લીધો છે. એમાં શ્રી જમ્યતરામભાઈ અધ્વર્યુ જેવા પ્રકાંડ પંડિત અને સમર્થ ગુરુભક્ત, રંગભક્ત એવા જમ્યતરામભાઈને પણ હું ઋણ સ્વીકાર કરું છું.
એમણે જે વિવરણ કર્યું છે એ તો કંઈ કેટલું એ ગહન છે, એને મારી ભાષામાં થોડી સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. કંઈ ભૂલચૂક હોય તો પૂજ્ય બાપજીની ક્ષમા માંગુ છું અને આપ સૌને ગુરુદેવ દત્ત. અહીં મારી વાણીને વિરામ આપું છું. સૌને ગુરુદેવ દત્ત.